જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
એ આયા આયા ગોકુળ આઠમના દાડા હો રાજ, પિયર જાઓ મના છોડવા આવો. એ આયા. મારા બેટાનો એક તો મારા ભત્રીજાનો શર્ટ પહેરો છે ને તે ફીટ પડો. આ કોણ આને જેનો આવ્યો? એ આગળ જઈને પહેરો.
હાલ વળી પછી રક્ષાબંધન છે, એ અટાણું લઈ આવું. એટલે મારી સોળી આવશે ને મારે તો મારી બુનાઈ આવશે. ખાટાભાઈ, હા,
અલે હા મેઠાભાઈ, આવો કે જવાય છે શો ઉતાવળા ને ઉતાવળા હેડે છે, આવો.
અલે પાછું વળવું છે, અટાણું લઈને પાછું વળવું છે ભાઈ, નહીં ઊભું રવાય એવું.
હોભળો, અરે તમે ક્યાં?
પછી આવું હું થોડું અટાણું લઈ આવું, ઘેર પાછું કોક આવતું કરતું તો.
અલ્યા પણ એના છોકરાને મોકલ્યો હોય તો સારું, તમે ઘેર બેઠા હોય તો.
હવે ખાટાભાઈ હું કેવું, છોકરાને તો તમને ખબર નહીં, આખા ગામને આખા જગતને.
ઓહો, પાછું તમારે એક ના એક છે ને પાછું એમાં દારૂડિયું પાછું છે.
તો પછી તાણ હું કા મારા મોટાઈનું નામ લેવરાવો છો યાર?
અને એને થોડો ઠપકો આલવાનું રાખો. ડેરીમાં બેહી રહ્યો તો ને, ડેરીમાં દૂધ ભરાઈ ગયું તો તે મારો ઓળખ્યો આવ્યો ને તો ખાલી કેન ઊંધો નાખવા માંડ્યો.
હા, શાને લે?
કાલે હોતનાર તે તો પેલા બધા ગોમના છોકરાઈને મારવા ઊભા થઈ ગયા હતા કે કનો છે આવું ડેરી આવું કરે ચાલે ખરું, પણ મૂક્યું ભાઈ રવા દ્યો, આ તો મેઠાભાઈ છોકરો છે એટલા બસી ગયો.
એટલે હું કરે, હું કંટાળ્યો છું. ઓના તહેવાર કે ના તહેવાર જોતો જ નહીં બોલો. અને તહેવાર આવે એટલે વધારે પીવા સાર્યો.
અને ઓપડો પાછા હોમાં આઠમના તહેવાર આવું છે પાછા, ચો પી પીને ગોમમાં ઝઘડા ના કરે, આ કીધું ઠપકો આલજો પાછા.
ઘરમાં ને જવા જ નહીં દેવાનો, એ ઘરમાં બંધી દેવો છે શું?
હા હા, એ ગમે તે પૂછ દેજો પોચરા પોચરામાં.
એટલે હું કંટાળ્યો છું, એના કરતી તો હું કેવું મારા બોલો. હમણાં મારા ખોટા મોઢાથી કળો વેણ નીકળી જશે.
સારું હેડો.
લે હા,
હે આયા આયા ગોકુળ આઠમના દાડા હો રામ, મયર જાઓ મન મેલવાયાઓ.
શું મેલવાવું?
મારા મયર, આ મારો મયર થાક ના, એટલે મને કોઈ મેલવા આવ્યું નહીં, પણ હું કહું છું
હા, લે હેડો મેલવાવું, હેડો તમે. અને જોજે તહેવારના દાડા તો હમી રીતા રો, આ તહેવારો શું
તે હું શું ના ગયો છું બહાર?
અસલ શ્રાવણ મહિનો છે, પવિત્ર મહિનો છે, અને તમે આ બધું પીવો છો.
તે હું શું કહું, જેઠ મહિનો છે. મેં કીધું, હા મેં કીધું
હું કીધું નહીં. અને આ બુસ્કોટ કોને લઈને આયા છો?
આ તો જળ્યો
શાથી જડ્યો?
વરગણેથી જળ્યો. હું સાથે કોઈ ખોમી છે બુસોટમાં?
મગજ નહીં, મગજ નહીં. લોકોના તહેવારના દાડા લોકોના લુગડા લઈને પહેરો છો, એને નહીં પહેરવા જોવા.
હે એટલે તું કોના ઉપર કોના ઉપર હાથ ઉપાડો છો તું? હા,
તમારું ઉપર કુના ઉપર થઈ
બત્રીસે કાઢનાયો બહાર. હજી ઓળખ એ બધું જવા ને મારી વાત ઉપર તો લાય પૈસા લાવજે.
તમારી ના પડે એટલું યાદ રાખજો. આટલો તો ડાહીને આયા છો, હજી કેટલો વેળવો છો મોય ગોગળામ? ભરવાનું નહીં હજી તમારું ગોગળું?
જો હું પીવા નહીં માંગતો પૈસા. જો હું આવતો હતો ગામમાંથી, તે એક વેપારી મને ભેગું થયું, તે મને હારામાં હારી સલાહ આલી કે જો ભાઈ, આના મને એક રાખડી બોધી. પછી મને કીધું કે ભાઈ હું કેટલા પૈસા કમાવું? કે આમાં તો ઘણું કમાવાનું છે. એને મને કીધું આપણે રાખડીનો ધંધો કરવાનો છે કે તું મને પૈસા 1000 રૂપિયા, હું જઈ વેપાર કરો, પૈસા પૈસા કમાવું, આપણો મોટા બંગલા બનાવીએ, મોટા જંગ બંગલા.
એમ નહીં.
એટલે આપણો છે ને છોકરોના છોકરાના જોવું ના પડે. હા ઓ તું તને હા
ઓય, આખું ગોમ તમને શીખ આલન થાક્યું છે કે પીવાનું બંધ કર, એ શીખ હટતું નહીં અને હવે શિક્ષા આડી તમન. અને આ રાખડીઓના વેપાર કરવાથી બંગલા બંધાતા ઘડા
અરે તો મારા મજૂરી કરવાની, તારે કરવાની છે?
નહીં. પૈસા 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 નહીં, પૈસા નહીં કીધું ને એકવાર.
હું પૈસા લાય અગરા
શું જોશો?
મને ખબર કાલ પગાર થયો તો ડેરીનો
નહીં પગાર. આમ હેઠ તે
ગેટ આઉટ. તું તું
લાવજે પેલું હોટું અવન તો વળી.
હોટું બોટું તારું તેલ પીવા છે હમણાં. આ મળ્યા રે
લાવો લાવો
હાથ નહીં, હાથ નહીં પડવાનું.
પૈસા લાવ. લે મારા ઘરમાં પેલું અટાણું લાવવું છે.
પતિ પતિ પરમેશ્વર કહેવાય, હાથ ઉપર ના ઉપર ગોડી.
લાવજો પૈસા લાવો.
પૈસા હું ધંધો કરવાનો છે, તને ના ખબર?
અલે અટાણું લાવવું છે મારે. અરે ધંધો નહીં કરવો, મુઓ ધંધો મધો. અને તમે મને ખબર છે ધંધો નહીં કરો અને પીવામાં પૈસા બગાડી નાખશો અને હું ધંધો કરશો. અલે
તારી શોખન ભાઈ, હું ધંધો આવું આપો રાખડીઓનો વેપાર કરવાનો, રાખડીઓ આ તહેવાર ઉપર.
અરે નહીં કરવો રાખડ્યો. અરે જમ જીવવું છું એમ જીવવા દો આખું.
ટોપ ટોપ તું આ તું અડેન મને હેઠ મો એ રાખડી, એ રાખડી હા, રાખડે રાખડે.
અરે ચોકન લાવજો પૈસા લાવ.
હા, વેપાર.
શોગન મેલ્યા, લાવો કે પૈસા.
હા, ના, હું આ ધંધો.
અરે શી કે હું એવું કરમ કરે તે મારા બાપાએ વાય નાસી. હા, પીધેલા ને પીધેલા. હવે જો આ 1000 રૂપિયા આયા મતથી અને મય આ દારૂ પી જા મારા ઘરમાં હું હટાઈનું બટાઈનું લાવવું, કંટાળી જઈશું આ વનાથી હું.
આ પેલી મારા રાખડી લેવાની બૂમો પાડે છે ને, આમાં બાપુ શારના હેતન ગયા છે, આમ મારા પણ પૈસા નહીં પાછા. આમ મારા હોત તો ના લો. બાપા, તમે શારના હેતમ ગયા છો?
શું છે? એટલે આ તો હું મશીન સાથે ફટ લઈને જાઉં, ફટ લઈને આવતો રહું પાછો.
પણ બાપા પૈસા લેવા છે, રાખડીઓ બાંધવામાં પેલી નહીં જવાનું.
શું કરવા? અલે આ રક્ષાબંધન કાલ છે, એમાં આ તને હની ઉતાવળ છે લે આટલી બધી?
પણ બૂમો પાડે છે, મારે ભાઈ કે છે લાવો જ લાવો એમ કહે છે, પૈસા હાલ નહીં એટલે હું મારા બાપા આવે એટલે લઉં.
શું કમા બમા જોઈશ? અલે હેતરમાં પેલા સોમામાં પેલી જેની ટુકડીમાં પાણી ભરાઈ રહેલું તે તને કાઢવા કીધું, જો તો
ના બાપા, એ તો કાઢવા નતો ગયો પણ નાહી ગયો તો.
નાહી ગયો તો તે ખબર પડે છે અત્યારે થોડું કમાવાનું રાખ.
પણ બાપા તમે કરો છો ને હાલ કોમ તો.
અલ્યા એવી રિયા હશે ને બોડામાં બોડામાં પાવડો સ્વરૂપ, પણ આ રક્ષાબંધન તહેવાર આવે છે આગળ. ના ના છો છે તાર બૈરી?
એ પેલી શકરીમાની બે હવા જાય છે.
ઈને નાના ધચંગ નહીં જતો, નાના એ કતી નરવી પડે એટલે શોખ બેહવાન શોખ જતી રહ તો ખબર નહીં પડતી. આ ઘરમાં બધું કોમ પડ્યું છે, આ સંપલ ને બંપલ બધું આમ મેલ લે.
પણ બાપા એને બોલશો નહીં,
તો તને બોલું
એને નહીં બોલવાનું, મને બોલો.
હું તને બોલું એને બોલું, તારામાં ધાડો જ નહીં તાને કેવા ગયો છું તાને.
પેલું ખાઈ લે હળો.
એમ નહીં, આ લાઇટ બિલ મફત આવે છે લે?
બાપા એ બંધ કરવાનું જ ભૂલી જાય છે, હું કરું કયો?
તારું જાય કર તું બંધ.
મારે હારે એને ખબર પડે ના કોઈ નહીં કદાચ ધંધો ને નહીં તો પીવા પૈસા લઈ દો. હું થોડો કઈ પીવા પૈસા લઈ દઉં તો તાણે મારા છોકરાને પેઢીએ પેઢીએ વડે જોવું નહીં પડે. હવે મારા છોકરો બેઠા બેઠા ખાય. હા, પૈસો ખબર છે, પણ હું વેપાર કર્યો નહીં, ધંધા નહીં અમે કોઈ આવડતા મને વાત કરે છે તું. તાને આખા બધા એરિયામાં ફરો રાખડે વેચું આનો લોટ રૂપિયા લઈને આવું તું જો હું મને મોને છે.
ભૈયાને રાખડીઓ બધી પાછી માં વળી કે ખાઈ આમ ખાધા વગર તેરે કદી ના મોકલ. ખાવામાં ખાવામાં મોડું થઈ ગયું, ઢોર તરસે મરી જવું. મારો કરવા વાળું એ કોઈ નહીં. અલ્યા પેલા મેઠાભાન છોકરો છે. હા લાજી ને રાખડી બધતી જઉં.
એમાં
ટીનાભાઈ
હા બોન, હા બોન, તો કોને બોન છે?
ક્યાં જઈને આયા? અલ્યા મને નહીં ઓળખતા?
ના, હું ઓળખે ના કોઈ.
અરે પેલો પરેશ નહીં,
પર્યો.
હા, એની બુન છું.
<laughs> ઓ પર્યો પર્યો, પેલો રોજ બાઇક લઈને નીકળા છે,
હા, ઓવા રાખડીઓ બંધવા આવી હતી.
દૂધ આલવા જાય.
ઓવા.
એ માલ લાવો પાછો માલ માટે.
હા
એ એટલે દૂધ આલવા થઈને નીકળા છે.
હા, લા રાખડી બંધુ તાન.
હા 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 હા, બોરા રાખડી.
ઓવા.
હા, એક જણા બોધી હતી મને.
શેમ?
આ એ સેમ લાગે છે.
ઓ હું કઉ છું, એક બુન તરીકે સલાહ આલું તને,
હા બોલો બોલ બોલો બોલો.
આ દારૂ બંધ કરી દે તું.
હા હા, એ વાત સાચી કરી હો.
આમ નહીં શોભતો તને, લગી રે નહીં શોભતો,
ના સાચી વાત છે. ના બુન હવે બંધ કરી દો હો. તાનું દારૂ ના ના પીવો નહીં બુન.
ના હારું લાગે. હો વનનું થાય.
તું હોવા ને તા 5 વાર મારો તને આલું.
હા, પોસવા નહીં લે આવો, તું દારૂ બંધ કરી દે, મારે બીજું કોઈ કેવું નહીં.
હવે એ તો વધો નહીં, તારું મોનું હે ને તારું.
અને તાર બાયડીને એવું કરું છું.
એ તો ખાઈ પીને જલસા ખાઈ પડે પાટામાં પઠામ.
હા
હા, એમાં કોઈ ચિંતા જ નહીં. આપણે કમાવાનું, આવ આપણે રોજ ધંધો કરવાનો બધું.
હાર તું આમ ઘેર જતો રહે અને તો જઈને આવ્યો.
હું જાઉં છું થોડું કોમ જ.
હા, આ રાખડી ના લે.
લેવો લેવો, હા લેવો લેવો. હા હા બોલાવજો. હા બને નહીં કરજો, મજા આવે ને.
હા, બધો મજામાં છે. હવ આ ઘેર કોઈ નતું અને એકલી આબુ પડી, રે નોકરી જ્યાં છે.
આછા એકલી આવી. હા વાંધો નહીં. હા ખબર આજે.
આ રાજે દારૂ બંધ કરી દે, ઘેર જતો રહે.
હા હું જાઉં છું બહાર, થોડું કોમ છે. આ બોન આજે
એ હા.
આનો આનો પર ભાઈ બુન રાખડી બધા 12 મહિને દક્ષિણા આલી પડે તાણો. હાડો સારું હેડો.
કાલે ભાઈઓ રાખડીઓ બધવા જઉં તું 1000 રૂપિયા તા કીધું એટલા લઈને જાઉં, હું લઈને જાય. હવે મને તો સારે લેવા જવા દે ના, હું તો પૈસા નહીં એવું કરવાનું, કાલમાં શી રીતે જવાનું હે? લા બાપા અટાણું.
લે ઓવા જો જો આયો નહીં અરે શું જો?
ના, આઈન જ્યા.
હા શું કરજો નોકરી પાછો?
આઈન જ્યા. ત્યાં નોકરી જ્યાં નહીં, ગોમમાં જાય તો.
અરે અરે આવે તો આ તો કે તહેવારોનો છે જતો નહીં, નકર ટોટિયા ભાગી નાખ્યો ગામમાં. મને લોકો બધા વાતો કરે છે એના વિશે ખોટી ખોટી.
હું તો કહું.
આ લાજે પેલા 1000 રૂપિયા પગાર આવ્યો ડેરીનો, લાય હેડ મારો પેલા હાલવાના છે, શાનની ઉઘરાણી કરે છે તહેવાર લીધે.
લઈને જ્યાં એ તો.
હે કોણ
તાન આ રે આ.
શું કરજો તે?
એ ગોમમાં જ્યા.
અરે પણ હું કામ હાલવા પડે તારે? હું કામ હાલવા પડે?
પણ ગોળામાંથી લઈ જ્યા.
આ મને લઈ જા તે. એ 1000 રૂપિયાનો પીઝા હા દારૂ
ના, પીવાનું નહીં હોય, રાખડીઓ લાઈન વેચવાની છે, વેપાર કરવાનો રાખડીઓનો.
તને. ઓહો, અરે વેપાર કરજે એમ? આ દારૂડિયો જે વેપાર કરજે એમ? હે એરા મોટા વેપાર કરીને બધું કરશે એમ? કદી કોઈ દાડો એનો પોતે હરખો રહેશે એ વેપાર કરે?
પણ હવે નથી હાલતી તો હાલ લઈ જા. મારે કઈ પિયર જવું તું તો હવે કેવી રીતે જવાનું મારે?
તારામાં જ ઠેકોણું નહીં, તારામાં ઠેકોણું નહીં, કશું કહેતી જ નહીં ને.
હા, તમે બાપ થઈને કશું કહેતા નહીં, મને હું કહો છો? નેટપરથી જ બધું આ કામ રાખ્યા નહીં. હું તો સારવારથી આવી છું.
વધારાને બોલે ને ઓમું ઓમું બોલે ને
અને મને કે કે કરો છો બધો? હું પીને જાઉં છું પાણી દે
તાણે કશું કહેવું જ નહીં. કોઈ ફટ લઈને માગે તરત વસ્તુ આલી દેવાની, પૈસા આલી દેવાના.
લઈ જોઈ છું તમારી વહીથી.
હારું સપોર્ટ જ આ રીએ કરે છે ને, મદદ જ આ દારૂ પીવામાં રીએ કરે છે વધારે.
ભાઈ પેલા પૈસા આલવાનું કર્યું તું? અલ્યા અરે ના હોય તો હું શું કરું? ના હોય તો એ વખત તો લેતા કહેતો હતો કે કાલે આલી દઉં, પણ મારા બાયડીને રાખડીઓ બાંધવા જવાનું છે અત્યારે, ત્યાં ગમે તે કરીને હાલવા જ પડશે. અલે ના હોય તો શું કીધું? હા હેડ નહીં તો હું શું કરું ત્યાં? હા ટીનાભાઈ, હા મજામાં
બધા બોલો,
મજામાં. શું છીએ?
હું છે કોઈ ખર્ચિત્રો કેડ્યો છે?
આ રક્ષાબંધન છે અને મારા બહેરાન રાખડી બાંધવા જવું છે, તે મારા બાપુ કે પૈસા નહીં, અને પેલાને ફોન કર્યો હાલ ભાઈ બંધ, તે કે બે દાડા શેરી, એમ બે દાડા શેરી મારે શું કરવાનું કે ટીનાભાઈ?
હા હા, એટલે તારા તારા બૈરાને રાખડીઓ લઈને પિયર જવાનું છે અને તારા બાપો પૈસા નહીં હાલતા?
ઓહો, એટલે કે શું નહીં, એટલે હાલ તો નહીં ક્યારે એમ કહો.
અરે કેમ ના હાલે?
અને ના કીધું કોઈ વ્યાજવા હાલે ને તો લેવા જવું, આ લે લ્યો, પણ વ્યાજવા કોઈ હાલતું નહીં.
ભાઈ બને નહીં હાલતો? કોઈ નહીં હાલતું?
ના
અરે ભઈલું કા તું ટેન્શન લે છે યાર. આ ગામમાં આખા ગામમાં
તારે પણ બહુ રૂપિયા હાલે ને તોય ચાલશે કોઈ.
દિલ દિલદાર દિલદાર માણસો પડે છે, એવું કોઈ નહીં હતું પાછું.
હા
હા, આપણા ગામમાં કોઈ બધા હોય ના હોય વાત કરે છે તું. આ સોનું રે રોયન રો નહીં ગોડા રોયન.
રોતો તો નહીં, પણ ટેન્શન તો હોય કે રક્ષાબંધન છે એટલે બૈરાન
હા, આ લેટ દેવું દે કોણ લે કેટલા કહું છો?
બહુ રૂપિયા હોય તો ચાલશે મારે તો.
કહું છું
હા
લે પકડ 500 પકડ લે.
બસ બસ તારા દીના ભાઈ.
તાર ના એ તાર થોડું ચાલતું હોય, તારા બાપાને ખબર નહીં પડતી. તારે આપણે બાયડે છોડીને ઈવોને છોડીને બાયડે બધો એ છોડીને તો ઈવોને છોડી થાય ને તો આપણા તારા હારેમાં એના ભાઈના રાખડે બધવા ના જવું પડે તો એ તારા બાપાને ખબર નહીં પડતી.
ઓવા ઓવા એ વાત સાચી.
તાણે પૈસા આલા પડે તહેવાર દાડા.
ટીના ભાઈ તમારે પાસે
તું મારી ચિંતા કરે ને, હું તો કમાઈ લઉં.
હા,
હાવ આપો તો ધંધો મોટા મોટા ધંધા ચાલુ છું મોટા. આવ આપો ધંધો કરીને કમાઈ લેવું. તું એ ધંધો કરવાનો રાખો બધા ખબર પડે રખડો છો તો જવું પડે.
હું મજૂરી નહીં જતો એટલે
અમે નહીં ધંધો કરતા છો. હવે અમારે મોટા બિઝનેસ આવે, અમારો બધો વેપાર મોટા.
પણ બંધ કરજે અમે દારૂ તો.
હું દારૂ તો જો હું પીવું છું આ તો.
હા લે, હા
હા ભાઈ તું તારે બહેરા કહી દેજે અનો ભર ઉમાય. હે આયા આયા ગોકુળ આઠમના દાડા હો રાજ.
મૈયર જાવું મન મેલવા આવો
ગુલ્લુ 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 આ તો નહીં કરતો હરદાર નાનું એમાં ટેન્શન ના લેવાનું બધું.
કરું છું ને.
આવ જિંદગી છે, ચાલ્યા કરે બધું.
બસ મને જ બોલ બોલ કરશે. યુવાનો છોકરો છે, યુવાન તો કહેતા જ નહીં કોઈ. મારે કહેવાનું હોય કે યુવાન કહેવાનું હોય? હું તો સમજાય સમજાઈને થાકી.
હે આયા આયા ગોકુળ આઠમના દાડા હો રાજ, મયર જાઉં મન મેલવાયો.
આયા
હે આયા હે આયા હે આયા આયા ગોકુળ આઠમના દાડા હો રાજ.
જઈને આયા?
એ
ઓય જઈને આયા?
અરે ઓ સાહેબ, હાવ હાવ શું કરું?
હા જો તમારા બાપો બોલાવું જો. કોઈ ના સાર વાટું છું લસકા બાજરી.
મો જઈને આવ્યો.
જઈને આયા?
હાવ આવો વેપાર થયો.
કેટલાનો ધંધો કઈને આયા? પણ કેટલાનો કર્યો?
હા
હા
હલો, આ નો અન્ડરસ્ટેન્ડિંગ. હા, what this is opening और રાખડિયા રાખડિયા રાખડિયા. હા, નો નો,
એક તમાર ભાનો ફોન આવ્યો છે, વેલા કો ફોન આવ્યો હું બોલું છું, સંભળાતું નહીં?
ઓકે બાય. હા બોલો.
હું ઓકે બાઈન ફાઈ કરો છો, ચો ઇંગ્લિશ શીખી લા. કેટલાનો ધંધો કર્યો?
જો હું હારામ હારો ધંધો કરીને આવ્યો. જો મારો શાંતિથી, જો શાંતિ તો આપણે છે ને એટલું બધું કમાણા, એટલું બધું કમાણા જિંદગીમાં કોઈ ના કમાઈ શકે.
કેટલી વાકડીઓ?
કેટલું કમાણા ખબર છે ને?
કેટલું કમાણા?
મોટામાં મોટી સેવા કરી છે.
રાખડીઓ મફતમાં તો આલી નહીં આયા રહ્યા.
જો પછી હું રાખડી લેવા જતો હતો, આપણે ધંધો કમ્પ્લીટ કરવાનો હતો આપણો. જો પણ હું જતો હતો તે આપણા ગામની સોડી, એટલે મારી બૂન થાય કે ના થાય, એટલે પેલો પરિયો ઓળખ્યો, પેલો બેણી લઈને આવે છે ને, એને બૂન એટલે મારી બૂન, તે એને મને રાખડી બધી.
થાય. હા હા હમ હમ
જો તે 500 રૂપિયા લે બૂન વાપર.
આપણે દક્ષિણા આલવી પડે કે તે 500 રૂપિયા એને આલી દીધા. એટલે પછી આપણે તો સેવાનું કામ કહેવાય ને એ તો.
કુવાસીન તો આલું જ પડે કે.
હા, પાછું એક બીજી કુવાસી અમે મળી. હા, કુવાસી જો પેલું બલ્યો એ કોનો છોકરો છે?
હા હા,
એ મારો ભાઈ ઓળખું છું, પણ તે બાપડો તું જો તો રોતો તો રોતો તો કેવું રોવ. અને એનો બાપુ હા બેઠા બનો, જો બેઠા બનો. એ કોનો બાપો છે? આ બાપો છોકરો
તમારો બાપો છે મેઠો ભા.
આવો બો બો તે બાપડો એને બૈરાને રાખડી લઈને જવાનું હતું કે તે કે મારા બાપુ પૈસા નહીં હાલતા. એનો ભાઈ રોવા ઘરમાં એ રોવા તે રોવા. તું જો તો શ્રાવણ આહો ભાદરો બધું એટલું બધું રોતી હતી. તે બધા આવી ગયું લે તાન તારે હેડ ભાઈ, એ સેવાનું કોમ હશે કે આપડે તે હારું બધું કર્યું ના કર્યું કે ધંધો તો કાલે થાય.
સારું કર્યું હેડો. એ પણ એમ નહીં, તે બધું સારું કરો છો, ના નહીં કહેતી, તે સારું જ કરો છો, બસ એક ખોટું કરો છો.
હા બરોબર.
આ જે પીવો છો એ છોડી દો, હું સાચું કહું છું. તો આખી જિંદગી આ તમારે બધી રીતે ગોમાં તમને બધો વખોણું છું, પણ આ તમે પીવો છો ને એ નહીં વખોણતા.
હા
પીવાનું બંધ કરી દો તો બધું સારું થઈ જશે.
હા, ડોશી વાત આજે નહીં.
ડોશી નહીં, બાયડી થાવું, બાયડી નહીં થઈ જાય,
ઓ ભાઈ બાયરી બાયરી એ વાત આજે નહીં. ના ખોટું બહુ.
ખોટું જ પડે કા. અને તહેવારના દાડા પીવાય તો શરમ આપવી જોવો.
હા આમ તો
આમ થોડું તો મગજમાં વિચારો. અને એક હું બાયડી રીતે કહું છું, હવે તો હું કેટલું સમજાવ લ્યા, કેટલું સમજાવ સમજાવ, મારી જીભ થાકી જાય.
હારું બાપા નહીં પીવું ભાઈ, હવે નહીં ભરો. અરે બાપા મેં કોમ સારું કર્યું કે ના કર્યું?
સારું કર્યું કોમ તો કુવાસી ના આલ્યું, પેલો ને જરૂર હતી આલી, પણ હવે મારા હવારે જવાનું છે એનું કરું?
બસ દારૂ એ દિલદાર હતો.
હા, મારા હવારે જવાનું છે એનું કરું?
દારૂ બાપુ હાલશે હાલશે.
બાપો જ મારા પાસે માગતા હતા હમણાં.
હું કોક કરું હે રે તું તાર માટે લે બધું કહી દે. હું તો કહેવાનું નહીં મિત્રો.
તો મિત્રો, આવી રીતે તમે વ્યસન કરતા હોય તો ના કરતા વ્યસન.
હા સાચી વાત છો.
આમાં તો ટીનુભાઈ તો નહીં કરતા, પણ તમે કરતા હોય ને તો ના કરતા. આવી રીતે તહેવાર રીતે તહેવારમાં બસ મન લગાવીને તહેવાર ઉજવો. તહેવાર ચો રોજ આવવાના, વરમાં એક વાર આવે. ખુશી સારું સારું ખો પીવો, મોજ મસ્તી કરો, બુનો હંગાત રહો, ફરો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
અને આપણી બૂન 12 મહિને આવે તો હસતા મૂડ બોલાવો અને હસતા મૂડ જાય એવું રાખવાનું આપણે તો અમારે.
હા, બોલાવો. જે ફૂલની પોખડી આલવી, કોઈ બુનો તો કોઈ માગતી નહીં, પણ જે આલવું હોય તમારા મનથી 10 રૂપિયા આલશો ને 11 રૂપિયા આલશો ને તો એ ખુશ થઈને એ તો લઈ જ લેશે.
હા હા હા
પણ બસ આવી રીતે હસતા મોઢા બોલાવજો ને હસતા મોઢા વિદાય કરજો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો જે કીધું હોય એ કરી દેજો અને હા, કોમેન્ટ ફરજિયાત કરજો.
લાઈક હા અને કોમેન્ટ ફરજિયાત કરજો.
અને બધાને હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન, જય માતાજી.
જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત.
એ કોઈ નતું ત્યારે મારી જોગણી.